વિડીયો જોયું છે બતાવ્યું એટલે યમના મારી ચેલેન્જ છે કદાચ ઉધી ના ધૂણી જૂઠા નહીં હું હીરાની બત્રીસી ની મેલડી ધૂણું શું રાધનપુર ભાભર હોય ગોમ દિયોદર દિયોદર ઈ ટપ્પા મારી પોચ બાદ આવ્યો છે તમારા ડોક્ટર અને તમારા જેટલા જેટલા નેતાઓ હોય એટલા બધા લાવો ને દુઃખ બંધ કરો પોચ મિનિટ માટે તમને ખબર પડે કે હું દુનિયામ જેરું ઉઠું છું હ અને આ જે સભા વાળો ત્યારવાડા માં કાય છે ને દાડો કોઈ ડોક્ટર કે કોઈ દુનિયાના કેવા વાળો કોઈ પૂછવા વાળો હું તો ઈડાળો ઠાકોર અને તેર સભા વાળો કાય છેલો ફટ ઈડાળો હું છોડાવનારી મેલડી છું હ

અને દેવાળા ભોપાળા બાબતમાં એ ઠાકોરને આહવાન કર્યું હતું તમને નહીં ઠાકોરો ભોળા ઠાકોરો અંધશ્રદ્ધામાં બહુ માને છે પાખંડવાનમાં બહુ માને છે અને તમારા જેવા દેવાળિયા ભોપાળિયા તેમને લૂંટી લે છે તેટલા માટે તેમણે તેમને આહવાન કર્યું હતું કે ભાઈઓ કોઈ દેવાળાના કે આવા દશામાં કોઈને કંઈ નડતા નથી એટલે આ બધું બંધ કરો અને અભ્યાસ તરફ આગળ વધો તે રીતે ઠાકોરને જાગૃત કરવા માટે તેમને આહવાન કર્યું હતું તેમ છતાં તમને મરચાં લાગી ગયા કાળુ ભગતની મેલડીના ભુવાજી અરવિંદ જો તમારી મેલડી અને તમારામાં હિંમત હોય ને તો મારી તમને એક ચેલેન્જ છે તમે મારા ગામ મહેરવાડા આવો આપણે સાંજના પાંચ વાગે ગામના ગોદરે પાટ ઢાળીશું અંધારા ખૂણામાં વાતો નથી કરવાની ધૂણીને સાતના પાંચ વાગે ગામના ગ્વાડરે પાંચ ઢાળીશું અને હું તમને ફક્ત એક જ સવાલ પૂછીશ અને એક સવાલનો તમે સાચો જવાબ આપશો ને તો હું મારી એક વિગો જમીનના દસ્તાવેજ તમને કરી આપીશ અરવિંદ ભુવાજી લોકોને એકલા ખૂણામાં બેસીને છેતરવાના નથી ગામના ગોદરે વાત કરવાની છે મારું ગામ ભેગું થશે આજુબાજુના લોકો ભેગા થશે હું ખોટો હોઈશ તો મારી એક વિગતો તમને જમીન આપી દઈશ અને જો તમે જવાબ ના આપી શકો તો મહા મહાકાળી માતાનું મંદિર છે ત્યાં પચાસ હજાર રૂપિયા રોકડા મૂકી અને તમે ચાલતા થજો અરવિંદ ભુવાજી ગામ ન્યાય કરશે ગામના ખૂણામાં બેસીને બે માણસો તમારા લઈને આવશો ને તે ન્યાય નહીં કરે માટે એક વાત યાદ રાખો મારી તમને આ ખુલ્લી ચેલેન્જ છે તમે જ્ઞાનની બેનને ધમકી આપો છો ને જ્ઞાની પછી ધમકી આપજો તમે પહેલાં મારા જોડે વાત કરો મારા ગામ મેરવાડા આવી જાઓ મારું ગામ મેરવાડા ઊંઝા તાલુકામાં આવેલું છે અને હા તમે વચ્ચે ભૂણાવ ગામે આવ્યા હતા ને તે ભૂણાવ ગામની બિલકુલ જોડે ત્રણ કિલોમીટર જ દૂર છે મારું ગામ માટે આવી જાઓ જે દિવસે તમારી ઈચ્છા થાય તમારી મેલરી તમને કહે એ દિવસે તમે મહેરવાડા આવી જાઓ આ મારી તમને ખુલ્લી ચેલેન્જ છે અરવિંદ ભુવાજી તમે કહો છો ને બાબર સુઈગામ દિયોદર આવી પાંચ હજાર જગ્યાએ મારી બાધાઓ ચાલે છે ભલે તમારી પચીસ હજાર જગ્યાએ બાધાઓ ચાલતી હોય પરંતુ તમે મારા ગામમાં આવો મારું ગામ ન્યાય કરશે અને મારું ગામ ન્યાય કરશે તે સાચો તમે આવી જાઓ મારી તમને ખુલ્લી ચેલેન્જ છે તમે બેનને પછી ધમકી આપજો પહેલાં મારી જોડે આવો મારી જોડે વાત કરો અને મારું ગામ ન્યાય કરે તે સાચો જો હું ખોટો હોઈશ તો મારું ગામ કહેશે કે હમણાંજી એક વીઘો જમીન આપી દો અને જો હું સાચો હોઈશ તો મારું ગામ કહે છે કે ભુવાજી તમે પચાસ હજાર રૂપિયા મૂકી દો આવી જાઓ તમારી હિંમત હોય તો તમારી મેલડીને લઈને અને તમારી મેલડી સિવાય બીજી જે માતાઓ તમારી જોડે હોય ને તેને પણ સાથે લેતા આવજો અને હા અરવિંદ ભુવાજી તમારે ત્યાં બેઠા જો મને કંઈ સજા કરવાની હોય ને તમારી મેલડી મારફતે તો તે ક્યારે કરવાની છે કઈ તારીખે કઈ ટાઈમે અને ક્યાં કરવાની છે તે જરા મને કહી દેજો પછી હું રસ્તામાં જતો હોઉં ને પડી જાઉં ને ભાગી જાઉં તો તમે એવું ન કહેતા કે મારી મેળડીએ આ સજા કરી છે એટલે તારીખ ટાઈમ અને સ્થળ મને જણાવજો અરવિંદ ભુવાજી આ મારી તમને ખુલ્લી ચેલેન્જ મારું ગામ ઊંઝા તાલુકામાં ભૂણાવની નજદીક મહેરવાડા અને મારો ફોન નંબર છન્નું બે પિસ્તાલીસ ચાર પિસ્તાલીસ ઓગણીસ છે તારીખ તમે નક્કી કરો સાંજે પાંચ વાગે ગામના ગોધરે આપણે પાઠ નાખીશું